નમસ્કાર મિત્રો, હું વાસાણી રામજી, ખેડૂત જગત ચેનલ એટલે કે આપણી ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. શિયાળાની સાંજ હોય અને સાંજે પણ વાળુની અંદર જો ઓળો મળી જાય તો સ્વાદની અંદર અનેરો આનંદ આવી જાય. એ વાત જે ઓળાની અંદર જે ઉપયોગ થતા રીંગણી વિશે છે આજ આપણે માહિતી મેળવવાની છે કે ભાઈ એમનું વાવેતરથી લઈને કઈ રીતે એમની માવજત કરવી, ત્યાર પછી છે એને માર્કેટમાં લઈ જવા સુધીની રીંગણીની સફર વિશે છે આજ આપણે ખેડૂત પાસેથી જ માહિતી લેવાની છે. તો ખેડૂતનો પરિચય આપું તો ભાઈ એમનું નામ છે સોલંકી મનસુખભાઈ, ગામ બેલડા. અને હવે આપણે એમને પૂછીએ કે ભાઈ જે તમે રીંગણીનું વાવેતર કર્યું છે એ કેટલા વિસ્તારની અંદર કર્યું છે મનસુખભાઈ તમે?
આવડે આ રીંગણી મેં એક વીઘાની કરી છે અને આપણે આ ગણ્યા સોય આજુબાજુ મેં વાવી હતી.
હા, આ તમારી જે રીંગણી રહી એ એક વીઘાની અંદર છે, તમે વાવેતર કર્યું છે, એટલે કે ગણેશ ચોથ એટલે કે આગોતરું વાવેતર કર્યું છે, એટલે કે આગોતરું વાવેતરના આધારે તમને ભાવ સારા મળે.
હા હા, આગતરું વાવેતર કર્યું છે,
તો જ્યારે તમે વાવેતર કર્યું ત્યારે છે કે ભાઈ પાયાના ખાતર તરીકે છે તમે કયું કયું ખાતર આપ્યું હતું?
સારા મળે. હા, પાયામાં તો દેશી ખાતર તો ફરજિયાત નાખવાનું જ, બરોબર.
હા હા હા,
દેશી ખાતર નાખો એટલે રીંગણીમાં આમ બહુ મજા આવશે તમને.
એટલે કે આપણું દેશી ખાતર, સાણિયું ખાતર જેને કહીએ એ પાયાની અંદર છે આપણે ખાતર આપવાનું છે.
હા હા હા, નાખવાનું. હા
હવે આજે તમે વાવેતર કર્યું એની અંદર તમે કઈ વેરાયટી પસંદ કરી છે રીંગણીની અંદર?
હા, મેં તો આપણે આ ગુલાબી રીંગણી પસંદ કરી છે, એમાં મને બહુ મજા આવી.
ગુલાબી રીંગણી પસંદ કર્યું, શા માટે?
હા હા, આપણને એમાં ઉતારવાની મજા આવે અને બધી રીતે મને એમાં ફાયદો થયો.
એટલે કે જે આ ગુલાબી રંગના જે રીંગણા હોય છે કે એનો આકાર નાનો એવો રહે અને લાંબા સમય સુધી છે એ આમ કહીએ ને કઠણ એટલે ગરઢું નથી થતું અને જેની ચમક છે એ બહુ વ્યવસ્થિત રહેતી, એટલા માટે અને લોકો પણ માર્કેટની અંદર આની સૌથી વધારે માંગ કરતા.
હા હા હા, અને આ કાન ગૌઠું નથી થતું. હા હા, એકદમ કમ્પ્લીટ.
આ તમામ ધોરણોને ધ્યાનમાં રાખી તમે આ પસંદ કરેલું છે.
હા
તો આમાં રીંગણીમાં તો બીજી કઈ કઈ વેરાયટીનું વાવેતર થઈ શકે છે?
હા હા, આમાં તો કેટલી વકલ આવે, જો ગુલાબી આવે, પછી સફેદ હોય તો આવે છે, પછી ઓલા ઝુમકડે કે ઈ આવે છે.
હા હા હા,
આમાં તો એવી 10 વકલ એક આવે છે.
તમને સૌથી વધારે આ ગુલાબી રંગની અંદર છે મતલબ ઉતારવામાં છે અને માર્કેટમાં માંગ પણ વધારે રહેતી હોય છે.
મને આમાં મજા આવી. હા હા, આની થાય. હા હા
તો ઘણા ખેડૂત મિત્રો વાવેતરની અંદર હાવ નવા જ હોય, એના માટે વાવેતરનો સમય કેવો પસંદ કરવો જેથી એમને ભાવ સારા મળી રહે?
હા હા, આપણે જેમ બને એમ ઘણી સોય આજુબાજુ વાવી દો ને એટલે આમ ભાવમાં તો એક વખત તો આવી જ જાય.
હા, એટલે કે
મારે જો અત્યારે મેં આ ગણ્યા સોથે વાવી હતી, તે આને સોમાં હું બેહું બેહું થયું ને તે આને 2100 રૂપિયા ભાવ હતા.
હા હા, તમે જ્યારે ઉતરવા માંડ્યા ત્યારે સારું બજાર મળી રહે, એટલે કે એવા સમયની પસંદગી કરવી કે ચોમાસાની શરૂઆતની સાથે જ છે આપણને રીંગણ પુષ્કળ પ્રમાણમાં તૈયાર થઈ જાય એના પહેલાં છે વાવેતર કરવું.
હા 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 હા, તૈયાર થઈ જાય કરવું. હા
આ મિત્રો ખાસ યાદ રાખજો કે ભાઈ રીંગણીનો સમય એવો પસંદ કરવાનો વાવેતર માટે કે આપણે ચોમાસાની શરૂઆતમાં જ આપણને ઉતરે અને બજાર ભાવ સારું મળે છે.
હા હા, મળે.
હવે આજે રીંગણીના વાવેતરની અંદર છે કે ભાઈ આપણે માવજતમાં વાત કરીએ કે ભાઈ એને સમયાંતરે છે તમે ખાતર આપતા હોઈએ છીએ, હવે આમાં કેટલા સમય છે ખાતર આપો?
હા ખાતર અઠવાડિયે એક વખત તો એક આપી જ દેવાનું.
આપી જ દેવાનું.
હા હા.
ત્યાર પછી એની અંદર રોગશાળા આવતા હોય, દાખલા તરીકે ભાઈ આની અંદર છે અમુક છે એવા ડોકા મોડા દેખાતા હોય છે.
હા, ડોકા મવડે એવું આવી જાય એટલે આપણે આને એક દી ને એક દી દવા છાંટવી પડે.
હા હા, આ ડોકા મળી આવે તો એક દી ને એક દી આપણે દવા છાંટવી પડે.
હા હા, છાંટવાની.
પણ એક ડોકા મળીમાં મહત્વની વાત છે કે ભાઈ ડોકા મળી આવે તો એને તોડીને નાખી દેવા કે કઈ જગ્યાએ નાખવા જોઈએ?
હા હા. એ ડોકા મવડે આવે ને આપણે હાલતું જ આવવાનું, આમ મોરતું જ આવવાનું, એક રાખવાનો ડબ્બો, એ ડબ્બામાં ભરી અને આમ આઘું નાખી આવવાનું, એટલે આમ ક્યાંય નહીં નાખવાનું.
હા હા હા, તમારા અનુભવના આધારે એવું છે કે ભાઈ ડોકા મળી જે હોય તોડે તોડીને એક કોઈ પાત્રની અંદર વાસણમાં ભેગું કરી અને દૂર ફેંકી દેવાનું, જેથી કોસેટા અને વાયરસ એ બધોય નાશ થઈ જાય અને ફરીવાર આપણા પાકની અંદર ન આવે.
હા હા, દૂર ફેંકી દેવાનું. વયો જાય. હા હા, નો આવે. હા હા.
ત્યાર પછી આમાં ઘણા ઘણા એવા છે કે અમુક છોડ છે એ કોઈ મુરઝાઈ ગયેલો દેખાય છે, એ શેના કારણે જોવા મળતા હશે?
એ આવો છોડવો આવ્યો ને, એ આવો છોડ થઈ જાય ને એટલે એમાં ઝુમરાવાની અસર રહે ખરી.
હા, આ જો આવા મુરઝાઈ ગયેલા હોય છે. હા, એટલે કે આ છોડ છે કે ભાઈ આમ વાતાવરણને આધારે વાયરસનું અમુક અસર જોવા મળે છે.
ઝુમરા જાય એટલે હા, વાતાવરણ. હા હા,
તો આ રીંગણી છે કદાચ હાલો એ રીંગણા ન આપે તો એને શું કરવાનું?
એને ઉંબાળ નાખી દેવાનું.
એને પણ દૂર ફેંકી દેવાનું છે.
ના, હા હા,
આનો બહુ કોઈ ઈલાજ થતો નથી, એટલે બહુ રાહ નહીં જોવાની, ઝડપથી છે ઉંબેળીને એને દૂર કરી નાખો, જેથી બીજા પાકને એનો અસર ન થાય.
નથી. હા, નાખી દેવાનું. હા, નુકસાન ન થાય.
તો આ જે રીંગણી છે એની અંદર છે તમે ઉતારો છો કેટલા સમયની અંદર રીંગણા ઉતારો?
હું અત્યારે આમાં એક દી ને એક દી ઉતારું છું.
અત્યારે એક દી ને એક દી, એટલે સારું ઉત્પાદન તમને મળી રહ્યું છે.
હા હા હા,
બીજા પાક કરતાં ઉત્પાદન આપણને સારું આપે છે. તો બજારમાં કઈ જગ્યાએ મોકલો?
સારું આપે. બોટાદ, બોટાદ મોકલું.
બોટાદ. એક જ જગ્યાએ કે બીજી કોઈ જગ્યાએ?
બસ એક જ જગ્યાએ.
હા, તો શરૂઆતમાં તમારે ભાવ કેટલો મળ્યો હતો?
ભાવ શરૂઆતમાં 2100 રૂપિયા ભાવ હતો આનો.
હા,
અત્યારે થોડુંક ડીમ પડ્યું છે.
કે શરૂઆતમાં જો આ રીંગણીનું પાક ઉત્પાદન મળે તો આપણને બજાર સારું મળે છે, પણ સમયાંતર અને વરસાદને ધ્યાનમાં રાખીને ધીમે ધીમે છે ભાવ અથવા કે માર્કેટ નજીક ન હોવાને કારણે આપણને અલગ અલગ ભાવ મળતા હોય છે.
હા, સારું મળે. મળે. હા હા.
ત્યાર પછી વિશેષ આ રીંગણીની અંદર શું કાળજી રાખવી પડે?
કાળજી તો આપણે આ હળવો ને એ ન આવવા દેવું પડે.
હા,
આપણે આટો માર્યું એટલે એમ થાય કે આમાં હળાની અસર છે, એટલે તરત દવા મારી જ દેવાની,
તો સૌથી પહેલાં ખેડૂત મિત્રને એક કામ કરવાનું કે જે ખેડૂત મિત્રો રીંગણીનું વાવેતર કરે છે ને સવારમાં પહેલો એક ચક્કર મારવાની કે ભાઈ આપણા પાકની અંદર શું રોગચાળો છે અને એને ધ્યાનમાં રાખી અને એની અંદર આપણે માવજત કરવાની.
મારવાની. હા હા, રોગ છે કરવાની. હા,
જો ઈયળની હોય તો એનો સ્પ્રે કરવાનો અથવા ખાતરની જરૂરિયાત હોય તો એનો સ્પ્રે કરવાનો.
ખાતરના
હવે આ પિયત કેટલા સમયે તમે આપતા હો છો?
પિયત તો હું અત્યારે આને બે દી ને બે દી આપું છું.
ભેજવાળું વાતાવરણ હોય તો પણ 2 દિવસે અને સૂકું વાતાવરણ હોય
હા, તોય એક દી ને એક દી.
તો એક દિવસ એક દિવસ. એટલે કે આને પાણી સૌથી વધારે આપવું જોઈએ છે.
હા હા, આપવું પડે. જીમ આને પાણી આપો ને એમ રીંગણા ઉતરે,
એટલે પાણીના વધારે પડતા આપવાથી રીંગણું ઝડપી બને છે. એની સાથે સાથે પણ એમને કોઈ ખાતર દાણે આપવું પડતું હોય ને
ઝડપી બને. હા, ખાતર તો એ અઠવાડિયે 10 દિવસ આપવાનું.
આપવાનું. હા હા, એટલે કે એ તમે લિક્વિડમાં આપો છો કે આમ નાખી દેવાનું સાથે?
હા હા, હું તો આમાં વેરી જ દેવાનું સાહે.
પણ જે ભેજ હોય એટલે એની અંદર આપી દેવાનું છે.
આમાં હા હા, આપણે પાયું હોય એમ થાય સવારમાં પાયું છે એટલે બપોર પછી છે ને વેરી દેવાનું, એટલે નાયણાનું ઓગળે જાય નાયના.
હા, પડખે પડખે. હા, તો આ જે બધું ઉત્પાદન છે એ તમે બહાર માર્કેટમાં મોકલતા હોય, સ્થાનિક માર્કેટમાં છૂટકમાં આપતા હોય એવું કાંઈ?
હા, છૂટકમાં આપણે કોઈ દી નથી આપ્યું.
તો ઘણા બધા અમારા દર્શક મિત્રો એવા હોય છે કે જે પહેલી ખેરે જ રીંગણનું વાવેતર કરે છે, તો એની માટે તમે શું વાત કહેવા માંગો છો?
હા, કે એ છૂટકમાં વેચે તો ફાયદો રહે, પણ આપણે એમાં કેમ છે કે આપણે ખેડ જાજી કરવાની ને એટલે છૂટકમાં હું આપણે જાતા નથી.
હા
અને છૂટકમાં જો આ વેચે ને તો યાર્ડ કરતા વધારે ફાયદો થાય.
હા, એટલે કે તમામ ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છે એમને તમારે એક વાત છે કે ભાઈ રીંગણીનું વાવેતર આગોતરું કરવું જોઈએ, ત્યાર પછી પાયાના અંદર છે એને સાણિયું ખાતર આપવું જોઈએ.
હા. હમ.
આ ઉપરાંત સમયાંતરે છે ચક્કર મારી અને ધ્યાનમાં રાખી જરૂરિયાત પ્રમાણે માવજત કરવી પડે.
હા
અને જો એમને વધારે ભાવ લેવા હોય તો છૂટક વેચાણ થાય તો એમને સૌથી વધારે પ્રોફિટ મળે છે.
હા હા. હમ.
અને માર્કેટની અંદર બજાર ભાવ તો અપડાઉન અથવા વધઘટ તો થતા જ હોય છે.
હા. હમ. રે જ તે.
તો આ
અને એ આમાં દવાની તો આ ચોમાસું આવે ને અને આ ઘોહા જેવું વાતાવરણ રહે ને ત્યારે જ આમાં ખર્ચો થાય.
હા હા, સૌથી વધારે ખર્ચો રહે છે. એટલે કે વાદળછાયા વાતાવરણની અંદર સૌથી વધારે અમને નુકસાન થતું, એટલે કે રોગચાળો આવતો હોય છે.
હા હા, ત્યારે હા હા હા, નકર તો બાકી આપણે આગતરું વાયું હોય એટલે એ તો ચોમાસું આવે કાં સુધી તો ખર્ચો કાંઈ ન થાય.
હા, નહીવત આપણને ખર્ચે છે પાક ઉત્પાદન મળતું હોય છે.
હા હા, મળે. હા
આ તમામ જે રીંગણીનું વાવેતર તમે એક વીઘાની અંદર કર્યું છે, હવે તો આ કેટલા સમયગાળા છે અંદર આ રીંગણી નીકળી જાય?
હા, એ તો હવે આપણે માથે આધાર. જો આપણને એમ થાય કે આપણે રાખવી છે તો હજી આ 2-3 મહિના સુધી રહે.
હા, એટલે કે જો સારું ઉત્પાદન આપે અને બજાર ભાવ સારા મળે તો રાખવાની, નહીતર છે આપણે એને પાકની ફેરબદલી કરી નાખવાની.
હા હા, તો રાખવાની, કાઢીને નાખી. હા હા,
મહત્વનું મિત્રો છે કે ભાઈ આપણે જે ખેતરની અંદર રીંગણીનું વાવેતર કરવાના હોઈએ છીએ એ આપણને બજાર ભાવ સારા મળે છે, અથવા જો રોગચાળો ન હોય તો એ લાંબા ગાળાનો પણ પાક બની રહે છે.
લઈ શકે.
એટલે કે ઘણા બધા મુદ્દાને ધ્યાનમાં રાખીને છે આ મનસુખભાઈએ પોતાના ખેતરની અંદર છે એ સરસ મજાનું રીંગણીનું વાવેતર કર્યું છે અને પોતે ઉત્પાદન પણ સારું લઈ રહ્યા છે.
હા.
તો મિત્રો આવા જ અવાનવા વિડીયો જોવા માટે છે અમારી ચેનલની અચૂક મુલાકાત લ્યો.